ભારત દેશની દીકરી કર્નલ સોફિયા કુરેશી ઉપર અભદ્ર ટિપ્પણી કરનાર ભાજપના મધ્યપ્રદેશના મંત્રી વિજય શાહ સામે વડોદરા શહેર મહિલા કોંગ્રેસ દ્વારા કલેક્ટર આવેદનપત્ર આવેદન પત્ર આપી રજૂઆત કરી વડોદરાની નવી કલેક્ટર ખાતે સિંદૂર મિશનને પાર પાડનાર હિન્દુસ્તાનની દીકરી કરનાર સોફિયા કુરેશીનું મધ્યપ્રદેશના ભાજપના નેતા દ્વારા કરેલા અપમાનના વિરોધમાં વડોદરા શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ પાર્વતીબેન રાજપૂતની આગેવાની હેઠળ શહેર મહિલા કોંગ્રેસના મહિલા કાર્યકર્તાઓ સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી અને માંગણી તરીકે અપમાનજનક અને અભદ્ર ભાષાના ઉપયોગ સામે મંત્રી વિજયભાઈ શાહને સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી અને એમના પદ ભ્રષ્ટ કરવામાં આવે તેવી માંગ વડોદરા શહેર મહિલા પ્રમુખે કરી હતી આજે અમે રજૂઆત કરવા આવ્યા છે કે ભારત દેશની ગૌરવવંતી દીકરી અને વડોદરા શહેરની પણ દીકરી આજે વતની અહીંયાની એમએસ યુનિવર્સિટીમાં પણ અભ્યાસ કરેલ બેન એવા કર્નલ સોફિયા કુરેશી આજે ઓપરેશન સિંધુર્ત કરીને આ જે ઓપરેશન અત્યારે થયું એના માટેની આજે આખા દેશને માહિતી આપી અને જે એમને સફળતા મળી છે એમ એવા જે બેન એક મહિલા તરીકે એમને આટલું મોટું ગૌરવ પ્રાપ્ત કર્યું છે અને આખા દેશને પણ ગૌરવ અપાવ્યું છે એવી બેન સામે બીજેપી સરકારના મધ્યપ્રદેશના મંત્રી અને જે વિજય શાહ એમને એમના ઉપર ટિપ્પણી જે અભદ્ર કરી છે એના માટે અમે અહીંયા વડોદરા શહેર મહિલા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યા આવ્યા હતા કે એમને એમની ઉપર જે મહિલાઓને અપમાન કર્યું છે મહિલાઓનું જે અત્યારે તો શોષણ બી બહુ થઈ રહ્યું છે એ બધા પર એ લોકો કશું વિચાર નથી કરતા પણ એમની આજે વિચારધારા ખબર પડે છે એમની એ વિચારની જે ગતિ ખબર પડે છે કે એ કઈ માનસિકતા ધરાવે છે એના માટેનું અમે આજે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે અમારી માંગણી એ છે કે એમની સામે એફઆઈઆર દર્જ થાય અને વડોદરામાં વતની જો એ છે તો વડોદરામાંથી પણ એમની સામે એફઆઈઆર થવી જોઈએ આવા મંત્રીને કાઢી મૂકવા જોઈએ એમના પક્ષમાંથી પણ એમને સસ્પેન્ડ કરવા જોઈએ અને એમને ફરીથી આવી બધી બહેનોને અપમાન ના કરે કે કોઈ ટિપ્પણી ના કરે એના માટે અમે આવેદનપત્ર આપ્યા હોય છે અમે આવતીકાલે હજી જઈશું કલેક્ટર સાહેબને પણ અમે મળીશું અને મ્યુનિસિપલ કમિશનર સાહેબને પણ અમે મળીશું એ જેવી રીતે કહેશે અમે રજૂઆત તો અમારી કરીશું જ કે વડોદરા શહેરના વતની છે એમએસ યુનિવર્સિટીમાં ભણેલા છે તો એમને પણ ન્યાય મળવો જોઈએ એમને આવી રીતે જે અપમાન એમનું કર્યું છે એ આખા દેશનું અપમાન થયું છે તો એના માટેનું એ અમને જે કહેશે એ પ્રમાણેનું અમે આગળ કાર્યવાહી કરીશું અમારા તરફથી તો અમે તો એફઆઈઆર કરવા તૈયાર જ છે પણ આ તો એટલા માટે અમારે એમને જાણ કરવી પડે કે એ પણ આપણને કેવું જોઈએ એમને કે અમે વડોદરા શહેરના છે તો કરી શકશે કે નહીં કરી શકે ના કરી શકતા હોય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જવા પણ તૈયાર છે અમે તો શાંતિથી બેસીને પણ અમે એમને અ એમની સામે એફઆઈઆર વડોદરામાંથી તો કરાવીને જ રહીશું પછી